સિહોર નગરપાલિકાના લીડર એકલવીર અપક્ષ નગર સેવક દીપસિંગભાઈ રાઠોડ દ્વારા ભૂતા કોલેજ પાસે નખાતી ગટરનું કામ સ્થગિત કરવા તંત્ર તેમજ સત્તાધીશોને ફરજ પડી.
પાંચ નંબરમાં માલ ન હોય તો તમે ખુલ્લી નાખો તો ન એ વિસ્તાર જે છે ને ત્યાં શિહોરના નાયબ મામલતદારશ્રીએ અને સર્કલશ્રીએ મહેસૂલ અધિનિયમની કલમ એકસઠ મુજબ દબાણો દૂર કરવાની વાત કરી.
હમ
હવે એક બાજુથી સરકારની જ એક એજન્સી દબાણ દૂર કરવા માગે છે અને બીજી બાજુ નગરપાલિકા ત્યાં ગટરની સવલત આપે છે.
હમ
ગટરની સવલત આપવાથી સાહેબ શું પ્રદૂષણ થશે અને શું અપકૃત્યો થશે એની ખાસ તમને વાત કરવાની કે ત્યાં આગળ જે દબાણો થાય છે ને એ ત્રણસો સર્વે નંબર સરકારી પડતર બહુ મોટો છે, બસો વીઘાનો, અને ચારસો બાણું બહુ મોટો છે.
હમ હમ હમ
હવે ચારસો બાણુંમાં ત્રણસો વીસની અંદર સરકાર અવારનવાર રોકે છે બધાને, ગૌચર છે અને સરકારી પડતર છે એટલે.
તમે આવો.
હવે ગટર નાખવાથી સાહેબ પરિસ્થિતિ શું થાય છે? પ્રમુખ બેહો, તમારો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન ઘડીક ઉભા રહ્યો.
આવો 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 આવો, લેતા આવો. અરે વાંધો નહીં, તમે રજૂઆત કરો, હું આવું છું.
હવે આ બંને સર્વે બંને સર્વે નંબરોમાં સાહેબ ગટર નખાશે ને એટલે એકદમ ત્યાં એવું વાતાવરણ ઊભું થશે કે ત્યાં આગળ દબાણો બહુ થશે અને દબાણો થશે એટલે ગૌચરના દબાણો થશે. સરકારશ્રીની સરકારશ્રીની મોટા મોટી યોજના છે કે અહીં દબાણ ન કરવા, કારણ કે એ વિસ્તાર નગરપાલિકાનો રેવન્યુ સર્વે નંબરનો છે, આપણો તો ત્યાં છે નહીં કાંઈ.
હા,
હવે આ રીતે સાહેબ મારી તો બધે
પણ અત્યારે તો કામ મેઇન રોડ ઉપર ચાલુ છે ને, ક્યાં અંદર ક્યાં કઈ લાઈનમાં નાખવાનું?
પણ ત્યાં સાહેબ કાંઈ વસ્તી નથી, કોઈ માણસ રહેતું નથી, પણ ત્યાંથી ભૂતા કોલેજ આગળથી શરૂ કરવાનું શું કારણ સાહેબ?
અરે એવું નથી, નહીં નહીં નહીં.
એની અંદર પરિસ્થિતિ એવી છે સાહેબ, ચર્ચાનો વિષય એવો છે કે કેટલાક માલેતુદાર માણસોને સોસાયટીના ધંધા કરવા માટે અને સરકારી પડતરમાં ગુંડાગીરી અને જમીન ભૂમાફિયા જેને કહેવાય, ભૂમાફિયાઓની એક યુનિટીએ સિહોર નગરપાલિકાના કેટલાક નગરસેવકોને સાજ્યા છે. મારો ખુલ્લો આક્ષેપ છે કે ભાઈ અહીંયા ગટર નાખી દો એટલે ત્યાં બબ્બે લાખ રૂપિયાના પ્લોટો વેચાય છે અને આ દબાણ દૂર કરવા માટે સરકાર એટલી બધી દોડે છે પ્રાંત સાહેબને મામલતદાર. એટલે મારો સવાલ સીધો એ છે કે તમે આ રીતે ત્યાં સવલતો આપો છો.
હમ
હું તો સમગ્ર શિહોરમાં કહું છું કે જ્યાં સરકારી પડતર છે, સરકારની જમીનની પેશકદમી થાય છે, ત્યાં આગળ નગરપાલિકાએ જમીનોના હેતુ જોવા જોઈએ અને જમીનોના હેતુ જોઈને સવલત આપવી જોઈએ.
હમ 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 હમ
હવે અત્યારે ત્યાં આગળ સાહેબ બે લાખ રૂપિયામાં સરકારી જમીનો વેચાય છે. હવે એ જ્યાં વેચાય છે એની પાસે આપણે ગટર શરૂ કરી, એની પાછળ જ આ નંબર છે, ત્યાં અત્યારે કોઈ વસ્તી રહેતી નથી.
હમ હમ
હવે એક પણ વસ્તી ન રહેતી હોય અને સિહોર આખું દુર્ગંધથી ખદબદતું હોય અને આપણે સિહોર શહેરની ચિંતા કરવાની છે કે પછી સાહેબ જંગલ વિસ્તાર કહેવાય, અવાવરો વિસ્તાર કહેવાય, કે જે અવાવરા વિસ્તારની ચિંતા કરવાની છે. પહેલાં નદીની અંદર સાહેબ એટલી ગંદકી છે, એટલો રોગચાળો થાય છે, એ નદીની અંદર કાંઈક તમે કરો મોટી ગટર નાખવાનું. અને હું માનું છું ત્યાં સુધી સાહેબ ડીપીઆરમાં આ વિસ્તાર નહોતો અને ઓચિંતાનો કેમ રાતોરાત આવી ગયો એ પણ એક તપાસ.
હમ ના ના, એવું નથી, એવું રાતોરાત કઈ એવું નથી.
તો કેવી રીતે આવી ગયું?
ભૂતકાળમાં જ્યારે બધાની મિટિંગ થઈ હતી ત્યારે એ વસ્તુ એમાં હતી જ તે. બીજી વાત કે આપણે કોઈ સરકારી, અત્યારે મેં જોયું બરોબર, આ લાઈન જે છે એ કોઈ સરકારી સર્વે નંબરની અંદર ક્યાંય નથી જતી, બરોબર, મેઇન રોડ ઉપર એ જે આરએનબી ની પરમિશન લઈને લીધી છે ને, મુખ્ય લાઈન જ છે.
મેઇન રોડ શેનો છે સાહેબ? તમે સરકાર,
આમાં કોઈ બીજી કોઈ અંદરના વિસ્તારની અંદર જે છે એવું કોઈ લાઈન નથી.
હું સાહેબ અત્યારે મેં સરકારને પત્ર લખ્યો છે, સરકારને તાત્કાલિક પત્ર લખ્યો છે કે સરકારી જમીનની રખેવાળી કરવાનું કામ નગરનું સ્થાનિક સ્વરાજની સંસ્થાનું હોય છે, ગ્રામ પંચાયતનું, નગરપાલિકાનું.
હા, અને બીજું એક વસ્તુ, ભૂતકાળમાં લાઈન નખાયેલી જ છે, બરોબર?
હવે
એટલે અહીંયા લાખવાની જરૂર કદાચ નહીં પણ ઉપસ્થિત થઈ શકે. અહીંયા લાઈન ઓલરેડી નખાયેલી છે, ભૂગર્ભ ગટરની લાઈન અત્યારે છે જ, બરોબર?
સાંઈબાબા મંદિરથી ચાલુ થાય છે.
જે યસ, હવે અહીંયાથી હવે
સાંઈબાબાના મંદિરથી થાય છે ને, આ તો ક્યાંથી ભૂતા કોલેજથી વાત છે
એ ભવિષ્યનું પ્લાનિંગ લીધું.
અહીંયાથી તમે જો, એટલે અહીંયાથી છે ડીપીઆરમાં જે તે સમયના જે સર્વેમાં જે તે સમયના જે ડીપીઆરની અંદર એ લાઈન લેવાયેલી હતી, એટલે કોન્ટ્રાક્ટરે જે તે ઓથોરિટીની પરમિશન લઈ ત્યાં કોઈ સરકારી જગ્યામાં ક્યાંય નાખ્યું નથી. એ જે છે એ રોડની જમીનમાં એમણે નાખ્યું છે.
સાહેબ. તમે
એટલે આપણે કોઈ એવું નથી કે ક્યાં કોઈ દબાણ કરી નાખ્યું હોય એને અહીંયા એના ઘરે આપવા પાસે કે એવી રીતે ગટર લાઈન ગટર લાઈન નાખ્યું, એવી રીતે ગટર લાઈન નાખેલી નથી.
હવે એ તો કનેક્શન લેશે.
મેઇન રોડ ઉપર જે છે એ એનો પ્રોજેક્ટમાં હતું એટલે એને શરૂ કર્યું હતું. છતાંય આપણે એને કીધું છે કે ભાઈ તમે અહીંયા એક વખત ફરીથી આને રિવ્યુ કરી લઈએ અને આને તપાસણી કરી લઈએ, ત્યાં સુધી તમે કામ ન કરતા, ત્યાં સુધી એમને વાત થઈ છે.
હવે સાહેબ
એટલે એની અમે અત્યારે આખી જે લાઈન છે એ ખરેખર લેવા પાત્ર છે, લેવા પાત્ર નથી, એની બધી અમે ચર્ચા કરીને પછી એને અમે કહેવાનું. અત્યારે એ અમે એને ના જ પાડી છે કે અત્યારે તમે એ કામ ન કરતા, તમને આગામી સૂચના મળશે અને એ આખો પ્રોજેક્ટ અમે રિવ્યુ કરવા માટે કર્મચારીને બોલાવીને નિર્ણય કરીએ છીએ, બરોબર?
હવે સાહેબ મારી વાત એટલી જ છે કે વિકાસ નકશો તમારી સામે છે, તમે તો વિદ્વાન ચીફ ઓફિસર છો, તમે કાયદાના એક્સપર્ટ છો, નિષ્ણાંત છો, તમને સામે દેખાય છે ને એ સાહેબ ત્રણસો વીસ સર્વે નંબર સરકારી છે, ચારસો બાણું સરકારી છે, અને પછી ખાનગી સર્વે નંબર ત્રણસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, સોળ, સત્તર, અઢાર.
યસ. હમ. હા. હમ. હમ. હવે સરકારીમાં ક્યાંય નાખવાનું જ નથી, તો સરકારીમાં કોણે નાખ્યું?
આ આ બધા હવે આ બધાને સાહેબ તમે જુઓ તો ખરા, આ લીલું ઝોન છે.
સરકાર સરકારીમાં કોઈ નાખી જ નથી.
પણ સાહેબ એગ્રીકલ્ચર પણ નગરપાલિકા આવું દિવાળું કેમ ફૂકે સરકારના નાણાંનું કે એ એગ્રીકલ્ચર ઝોન છે, જેને ગ્રીન ઝોન કહેવાય, ત્યાં વસ્તી હવે કોઈ થવાની નથી.
હા હા. હમ.
તમે જ્યાંથી ગટર શરૂ કરીને આખો વિસ્તાર સાહેબ છે ને એગ્રીકલ્ચર ઝોન છે, લીલો પટ્ટો છે.
હમ. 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 હમ.
હવે લીલા પટ્ટાની અંદર બિનખેતી નથી થવાનું. હવે બિનખેતી નથી થવાનું તો પછી હવે કોની સરકારી જમીનના પડતરમાં દબાણકારો માટે, ભૂમાફિયા માટે આપણે ગટર કરીએ છીએ?
હમ. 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 નહીં, સરકારી કોઈ જમીનમાં આ પ્રોજેક્ટ કરવાનો નથી.
પણ તમે ગટર કરો એટલે ત્યાં તો સાહેબ તરત ગટરના કનેક્શન લે લઈ મળી શકે, એટલે પછી વીજળી મળી જાય, પછી આપણે રસ્તા કરી નાખીએ છીએ, બરોબર.
હા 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 હા.
અને આખા શિવારમાં હું તો એમ કહું છું સાહેબ કે સાહેબ ગેરકાયદેસર સરકારી પડતરોની અંદર રસ્તા હોય અને એ રસ્તા લેવા એ ગુનો છે.
હમ. હમ.
કારણ કે એમાં શું છે સાહેબ કે આ તો Prevention Anti Social Activities under section nineteen eighty four લાગે, જમીનનો જે છે સમાજ વિરોધી પ્રવૃત્તિ ધારો લાગે. તમે ગટર આપો, તમે પાણી આપો, તમે રસ્તા આપો, એટલે સરકારની જમીન દબાય. તો સરકારની જમીનનું રક્ષણ કરવાની જવાબદારી નગરપાલિકાની છે સાહેબ, સ્થાનિક સ્વરાજની છે.
એટલે એ એનો એનો રિવ્યુ થઈ જશે, બરોબર? એ મેં વાત કરી તમને કે ભાઈ એટલે એના એમનામ અત્યારે એનો આખો રિવ્યુ થશે ને પછી જ એનું કામ થવાનું છે, એટલે બીજો પ્રશ્ન નથી.
અને ત્યાં હા હા અને તમારે ત્યાં તમારે ત્યાં આગળ ગ્રીન ઝોન હોય, જયેશભાઈ બેઠા છે, આ પ્રોજેક્ટના પૈસા સર.
ઓકે, તો પણ તે દિવસે તમારે કેવું જોઈએ ને, તમે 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 તે
પણ હું તો તમને નાખવા શરૂ કર્યો, એ ક્યાં બોલ્યા હતા કે આ નાખવાનું? અને હું તો હું તો તમને એમ કહું સાહેબ, હું તો આપ હું ક્યાં, હું તો અપક્ષમાં છું.
તે દિવસે બધાને નકશો જ દીધો હતો કે ભાઈ આ ભૂતકાળનો સાંભળો તમે, એ વખતે કોઈ હતા નહીં, એટલે એટલે હવે કોઈ જાતનો પેલા જે સર્વે થયો તે વખતે કોઈ આપણે હતા નહીં, સમજો. આ ભૂતકાળનો પ્રોજેક્ટ છે, એ એના બેઝ ઉપર જે તે સમયે આ ટેન્ડર થઈ, ટેન્ડર લાગીને એજન્સીએ કામ કર્યું, બરોબર. વિષય એવો છે કે આ ડીપીઆર જે છે એની અંદર ક્યાંક ક્ષતિઓ જે છે, બરોબર, એને સુધારવી પડશે અને સુધારીને પછી કામ થશે.
એ આપણે સુધારવાની
હવે ઉભા સરકારને જાણ કરો, પ્રાંતને જાણ કરો, એને એને કલમ એકસઠ નીચે ત્યાં ત્યાં કલમ એકસઠ નીચે નોટિસ આપી છે જમીન ખાલી કરવાની.
બાકી આ જે ભાઈ સરકારીમાં આપણે આપણે લાઈન નાખી જ નથી એમાં એમ નહીં.
જ્યાં જમીનો ખાલી કરવાની વાત છે ત્યાં તમે સરકારના પૈસા નાખી દો. અને તમે એ વિચાર કરો કે સાહેબ, આવતા દિવસોમાં મેં સિહોર નગરપાલિકાની સરકારશ્રીમાં આ બોડીને સુપરસીડ કરવાની માગણી કરી છે. આ તમે જાણ ખાતર કહું, કારણ કે સરકારની જમીનોમાં દબાણ કરાવવા, સરકારી જમીનોમાં ગેરકાયદેસર કામ કરવા, પછી રસ્તા બનાવવા, લાઈનો નાખવી, આ બધી બાબતમાં તમે તો ચીફ ઓફિસર છો, એક્સપર્ટ છો કાયદાના.
હા.
તો હવે મારી એ સૂચના છે કે તમે એ જોજો કે આ જે સરકારી ઝોનની અંદર, જે એગ્રીકલ્ચર ઝોનની અંદર તમે સરકારના નાણાંનો દુરુપયોગ કર્યો, તો ખરેખર સાહેબ સિત્તેર બે મુજબ આમાં તો રિકવરી થાય જ તે, અને આખો ડીપીઆર અને આ યોજના સ્વીકારી શકાય નહીં, હું એમ માનું છું.
હમ. હમ.
કારણ કે આ યોજનાથી સિહોરની જનતાનું ભલાઈ નથી, આ યોજનાથી માત્ર કોન્ટ્રાક્ટરની ભલાઈ છે અને કેટલાક ભૂમાફિયાની ભલાઈ છે, કેટલાક સર્વે નંબરના ખાનગી માલિકોને પ્લોટના ભાવ વધારવા, એની સાથે આપણી બોડીની ક્યાંક સાઠ ગાંઠ આમાં સાહેબ ખુલ્લી પડે છે અને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવે છે.
હવે હવે આજે
અલ્પેશભાઈ, મોટી બૂ આવે છે કે તમે આ શું કામ કરવા ગયા? એક માણસ રહેતો નથી, જંગલમાં મંગલ કરવાનું કામ. અમે તો રાતે વિચારમાં પડી ગયા, જોવા ગયા ત્યારે કીધું આ હું કે જ્યાં માણસ અત્યારે એમ કહે છે કે ગંદકીથી ઝેરી મેલેરિયા અને ટાઇફોઇડ થાય છે, ત્યાં આપણે ગટર નથી નાખતા. અને
આપણ આ બધું એને આખો સુધારવાનો છે.
પણ આવા ડીપીઆર ન હાલે સાહેબ.
એ તમે સાંભળો, હવે ભાઈ ડીપીઆર તમે નથી બનાવ્યા, અમે નથી બનાવ્યા, સમજો.
તમે સરકારમાં, તમે તો ચીફ ઓફિસર છો સરકારમાં, હવે તમે તમે સરકારમાં લેખિતમાં,
જે તે સમયે બન્યા છે. હવે એમાં જે ક્ષતિ છે એ બધું આપણે એટલા માટે તો મીટિંગ કરી, એના માટે તો મીટિંગ કરી હતી, એના માટે જ બધા સદસ્યશ્રીઓને બોલાવ્યા હતા કે ભાઈ આપણે આમાં જે કંઈ પણ ભૂલ છે ને એ બધી ભૂલો આપણે સુધારવાની છે અને સુધારીને પછી જે કરવા જેવું કામ છે અને ખરેખર લેખે લાગે એવી બાબતો છે એ આપણે એને જાણ કરી અને કામ આપણે આગળ વધારવાનું છે.
પણ આ પ્રોજેક્ટ અમે હવે તમે સાહેબ સરકારને એ લખો,
હવે આ તમે મને આપ્યું છે, બરોબર, અમે આને પણ એ વસ્તુ ધ્યાન ઉપર લઈ અને એનો એ આગળ નિર્ણયને પત્ર જીયુડીસીને આપી દઈશું.
પછી તમને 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 એક માહિતી એ આપતો જાઓ કે તમે સિહોરનું પંચોતેર ટકા પાણી જે આવે છે ને ઝકરિયા મશીન આવે છે.
હા, હવે એ બીજો બીજો બીજો
હવે હું દીપસંગભાઈ રાઠોડ, સિહોર નગરપાલિકા સભાસદ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી. સિહોર શહેરની અંદર જે જીઓ જીયુડીએમસીની ગટરનો પ્રોજેક્ટ ગેરકાયદેસર રીતે જે ચાલતો હતો અને જ્યાં જગ્યાએ વસ્તી નહોતી અને નાણાંનો વેડફાટ થતો હતો, દુર્વ્યય થતો હતો, એવી જગ્યાએ હું શંખનાદ ચેનલ અને પરિવર્તન ચેનલ મારફત અમે સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસ કરતાં અધિકારીઓને યોગ્ય લાગ્યું અને હાલ તબક્કે એ કામ અટક્યું છે. એનો અમને એ આનંદ થાય છે કે સરકારી નાણાંનો દુર્વ્યય અટક્યો છે અને મુખ્યમંત્રી સુધી, વિજિલન્સ કમિશનર સુધી, એસીબી સુધી આ વાતની જાણ થઈ છે અને એક જાગૃત નાગરિક તરીકે આ ગટરનો પ્રોજેક્ટ સાચા અર્થમાં શિહોરમાં સાકાર થાય એ માટે હું પરિવર્તન પેનલ અને શંખનાદ પેનલનો ખૂબ આભાર માનું છું કે એણે મીડિયા દ્વારા અમારી જે વાચા હતી, અમારી જે વેદના હતી, અમારી જે શહેર પ્રત્યેની વફાદારી હતી, અમારી શહેર પ્રત્યેની જે કૃતજ્ઞતા હતી, શહેર પ્રત્યે અમારી નિષ્ઠા અને ભાવના હતી, એ ભાવના સરકાર સુધી એમણે પહોંચાડી અને એક મોટું ગેરકાયદેસર કામ અટક્યું છે. અને એ ગેરકાયદેસર કામની પાછળ હું લોકોને એમ કહું છું કે કેટલી ગેરકાયદેસર કૃત્યો અને અપકૃત્યો થવાની શક્યતાઓ હતી, સરકારી જમીનોના દબાણ થવાની શક્યતા હતી, ભવિષ્યના અંદર આ સરકારના નાણાંનો દુર્વ્યય થવાનો હતો. આ બધી જ બાબતો અત્યારે અટકી છે, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને આ બાબતે હું મીડિયાના દરેક ભાઈનો આભાર માનું છું. ગુજરાત સમાચાર હોય કે સૌરાષ્ટ્ર સમાચાર હોય, sandesh હોય, પરંતુ શંખનાદે અને પરિવર્તન ચેનલે જે આજે સરકાર સુધી અમારો અવાજ પહોંચાડ્યો છે અને એ અવાજ પહોંચાડવાથી જાહેર હિતની અમે રખેવાળી કરી શક્યા છીએ, એનું અમને ગૌરવ છે. અને આવતા દિવસોમાં આ પ્રોજેક્ટ સરકારને અમે એમ કહીએ છીએ કે આ પ્રોજેક્ટ અસ્વીકૃત કરો, નવેસરથી ડીપીઆર બનાવો અને ગ્રેવિટીથી પાણી હટાવો, તો દસ લાખ રૂપિયાનો મહિને વીજળી બિલ સિહોરને બચી જાય અને સિહોર નગરપાલિકા ઉપર જે કમરતોડ આર્થિક બોજો આવવાનો છે એ અટકે એવી અમે સરકારશ્રી પાસે અભ્યર્થના કરીએ છીએ. અને આ આ ભૂગર્ભ ગટરની ગેરકાયદેસરતા વિશે જ્યારે અમારી રજૂઆત ચાલુ હતી ત્યારે આ રજૂઆત અમારી પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર બંનેને અરજીમાં છે, ત્યારે એ વખતે પ્રમુખશ્રી ચેમ્બર છોડી અને અમને સાંભળ્યા વિના ચાલી ગયા. એનો અમને ખૂબ જ દુઃખ છે કે શિહોરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને પચીસ પચીસ સીટ આપીને પ્રમુખ બેહાડ્યા હોય ત્યારે અલ્પેશભાઈ અને જાગૃતિબેન આ પ્રશ્નોની દરકાર ન કરે અને અધિકારીઓ પાસે અમારે કાગા રોળ કરવી પડે અને ઓફિસમાંથી મિટિંગ છોડી અને અમારી રજૂઆત સાંભળ્યા વગર ચાલ્યા જાય, એ આ શિહોરની જનતા માટે એક મોટા મોટી દુર્દશા કહેવાય કે જે પ્રજાના પ્રતિનિધિ છે, જેને પ્રજાની ચિંતા કરવાની છે, કરોડો રૂપિયાની વાત છે, કરોડો રૂપિયાના મોટા વહીવટની વાત છે અને જેની અંદર એક શિહોરની અંદર ટોક ઓફ the town ચર્ચાનો વિષય છે ગટર, એવો ટોક ઓફ the ટાઉનના મુદ્દામાં પ્રમુખ જ્યારે અમારી રજૂઆત સાંભળતા સાંભળતા ચાલ્યા જાય અને એને રોકવાના પ્રયાસ કરીએ પણ એ માન્યા નહીં, એનું આ જાહેર હિતને ખૂબ મોટું નુકસાન ગણી શકાય. અને જાહેર હિતમાં દરેક પદાધિકારીને અમે વિનંતી કરીએ છીએ કે તમે જાહેર હિતની વાત સાંભળો અને તમે જ્યાં સાંભળતા જ નથી તો આ શહેરનું કલ્યાણ કેમ થશે? અને આવી રીતે ભવિષ્યમાં જે પદાધિકારી છે એ જો આવું નહીં સાંભળે તો જાહેર હિતને મસ્ત મોટું નુકસાન થશે, એવો મારો ચાલીસ વર્ષનો રાજકીય અનુભવ કહે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.